મારું નામ વિશાલ ઢોલરિયા, હું રાજકોટથી બિલોંગ કરું છું. આજે આપણે વાત કરીશું કે આપણા શરીરની અંદર કમજોરી, જે શારીરિક કમજોરી આવે છે તો એને કઈ રીતના વધારવી. તો એના માટે આપણે ટીમેક્સની અંદર જે છે અશ્વગંધા ટેબ્લેટ અને berry juice. જે અશ્વગંધા ટેબ્લેટ જે આપણા શરીરમાં શારીરિક શક્તિ વધારે છે, એનર્જી વધારવાનું કામ કરે છે, સાથે જે આપણા શરીરની અંદર જે હોર્મોન્સ છે એને બેલેન્સ કરવાનું કામ કરશે. તો આનો ઉપયોગ રોજ સવારે અને સાંજે એક એક ટેબ્લેટ આપણે જો લઈએ છીએ તો આપણા શરીરની કમજોરી છે એ દૂર થાય છે. સાથે જે છે berry juice, જે ચૌદ પ્રકારની બેરી, આની આગલા વિડીયોની અંદર આપણે જાણ્યું કે બેરીથી ઘણા બધા ફાયદા થાય છે. તો બેરી આપણા શરીરમાં હોર્મોન બેલેન્સનું પણ કામ કરે છે, એટલે આપણે જે મગજને લગતી કોઈ તકલીફ હોય એની અંદર પણ ઘણું બધું કામ કરશે. તો આ બંનેનો ઉપયોગ, બેરી જ્યુસનો ઉપયોગ જે છે સવારે કાચા દૂધની અંદર આપણે પંદર એમએલ લઈ શકીએ છીએ. તો આના માટે આપણે જે શરીરની કમજોરી દૂર કરવા માટે આ બંને વસ્તુ તમે યુઝ કરી શકો છો. અને જો વધુ માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર અમારો સંપર્ક કરી શકો છો. Thank you.